Aravalli જિલ્લાના ભિલોડા પોલીસ મથકના પીએસઆઈએ યુવતીને લગ્નની લાલચ આપી વારંવાર દુષ્કર્મ આચરતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
Aravalli જિલ્લા પોલીસ તંત્ર માટે શરમજનક સ્થિતિ ઊભી થાય તેવો બનાવ ભિલોડા પોલીસ મથકમાં નોંધાતા ખળભળાટ મચી ગયો છે. જેમાં જિલ્લાના મેઘરજ પોલીસ મથકમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા ડીએમ મોડિયા એક યુવતીની સાથે લગ્ન કરવાનું વચન આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાવી હતી. પચીસ વર્ષીય યુવતી પર કેટલાક સમય અગાઉ આવું કૃત્ય આચરી લગ્નનું વચન ન પાળનાર કહેવાતા કાયદાના રક્ષક એવા પીએસઆઈને પાઠ ભણાવવા યુવતી તથા તેણીના પરિવારજનોએ ભિલોડા પોલીસ સ્ટેશનમાં મોડી રાત્રે ફરિયાદ નોંધાવી હતી. આથી સમગ્ર જિલ્લાના પોલીસ બેડામાં તેમજ આમ પ્રજામાં ખળભળાટ મચી ગયો છે. જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મહિલાઓ અને યુવતીઓ સાથે આ પ્રકારના બનાવો પોલીસ ચોપડે નોંધાતા હોય છે, ત્યારે ખુદ રક્ષક જ ભક્ષક બનતા હવે અરવલ્લી જિલ્લાની મહિલાઓ પોતે અસુરક્ષિત પણ મહેસૂસ કરી રહી છે. જોકે સમગ્ર મામલાની તપાસ અરવલ્લી જિલ્લાના નાયબ પોલીસ અધ્યક્ષને સોંપાતા પોલીસે તાબડતોબ તપાસ હાથ ધરી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવાની તજવીજ શરૂ કરી છે. અલ્પેશ રાઠોડનો report, S nine news, Aravalli.